શનિદેવનું રુદ્ર સ્વરૂપ ઉડાડી દેશે આ ત્રણ રાશિઓની ઊંઘ અને આ ચાર રાશિવાળાને મળશે ક્ષમાદાન. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી બારમાંથી ત્રણ રાશિઓ પર શનિદેવના રૌદ્ર રૂપનો પ્રકોપ શરૂ થવાનો છે, જેનાથી ત્રણ રાશિઓને શનિની ક્રૂર દૃષ્ટિનો પ્રભાવ ઝીલવો પડશે અને શનિની આ ક્રૂર દૃષ્ટિના પ્રભાવથી આ ત્રણ રાશિઓને સાવધાન પણ રહેવું પડશે અને તેમાં આ ચાર રાશિઓને કર્મ ફળદાતા શનિદેવની કૃપા દૃષ્ટિથી ક્ષમાદાન પ્રાપ્ત થશે, જેનાથી ચાર રાશિઓ થશે કરોડપતિ માલામાલ. સાથે જ આ રાશિઓના જીવનમાં કર્મ ફળદાતા શનિદેવ મહારાજ પોતાની છત્રછાયામાં આ રાશિના લોકો પર પોતાની અસીમ કૃપા વરસાવશે, જેનાથી આ ચાર રાશિઓ થશે ખુશીઓથી માલામાલ. હવે આ રાશિઓવાળાના જીવનની દરેક પરેશાનીઓ, દરેક પડકારોનો અંત શરૂ થશે. તેમજ આ ત્રણ રાશિઓ પર શનિના રૌદ્ર રૂપનો પ્રકોપ શરૂ થશે, કારણ કે શનિદેવ અઠ્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસથી પોતાના રૌદ્ર રૂપમાં અવતરિત થવાના છે અને મીન રાશિમાં માર્ગી ચાલ શરૂ કરશે. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો, કારણ કે આ વિડીયો તમામ જાતકો માટે ખૂબ ખાસ સાબિત થવાનો છે. જી હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને કર્મ ફળદાતા કહેવામાં આવ્યા છે અને આ ગ્રહ વ્યક્તિના જીવનમાં ન્યાય અને સંતુલનનું પ્રતીક માનવામાં આવે છે અને શનિદેવ કોઈની સાથે અન્યાય નથી કરતા, પરંતુ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. હા મિત્રો, જો કોઈ વ્યક્તિ સત્કર્મ કરે છે તો શનિ તેને સફળતા, સન્માન અને સ્થિરતાનો વરદાન આપે છે અને ખરાબ કર્મ કરનારાઓને કષ્ટ અને બાધાઓના રૂપમાં સબક શીખવે છે. તેમજ શનિનો પ્રભાવ વ્યક્તિને મહેનતુ, અનુશાસિત અને જવાબદાર બનાવે છે. મિત્રો, શનિદેવ જીવનના દરેક ક્ષેત્રમાં પરિશ્રમનું મહત્વ શીખવે છે, એટલે જ્યોતિષમાં શનિનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. વાસ્તવમાં શનિ આપણને એ જ સંદેશ આપે છે કે બિના કર્મનું કોઈ ફળ નથી, તેથી સારા કર્મ કરશો તો જીવનમાં સુખ, સન્માન અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને ખરાબ કર્મ કરશો તો તેના પરિણામ પણ જરૂર ભોગવવા પડશે. એવામાં અઠ્યાવીસ નવેમ્બરે ન્યાયના દેવતા કર્મ ફળદાતા શનિદેવ ત્રીસ વર્ષ પછી ગુરુની રાશિ મીનમાં સીધી ચાલ શરૂ કરશે. જી હા મિત્રો, વાસ્તવમાં સૂર્યપુત્ર શનિદેવ તેર જુલાઈથી મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા હતા, પણ હવે એ ઘડી નજીક આવી રહી છે જ્યારે શનિની શક્તિશાળી ચાલ મળશે અને તમામ રાશિઓ પર પોતાનો પ્રભાવ નાખશે. હા મિત્રો, અઠ્યાવીસ નવેમ્બરે શનિદેવ સવારે આશરે નવ વાગીને વીસ મિનિટ પર માર્ગી થશે. એવામાં મિત્રો, શનિના માર્ગી થતાં જ ત્રણ રાશિઓ પર શનિનો રૌદ્ર રૂપ શરૂ થશે અને ચાર રાશિઓને શનિ ક્ષમાદાન આપશે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ ત્રણ રાશિઓ છે જેમને શનિદેવના માર્ગી થવાથી સાવધાન રહેવું પડશે.
અને કઈ કઈ ચાર રાશિઓ છે જેમને શનિનો ક્ષમાદાન મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો એક જયકારો જરૂર લગાવી દેજો અને વિડીયો પસંદ આવે તો Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. તો મિત્રો, ચાલો જાણીએ એ રાશિઓ વિશે જેમને શનિ રૌદ્ર રૂપમાં રહીને સાવધાન રહેવાનો સંકેત આપશે. નંબર એક, મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી મીન રાશિવાળા જાતકોના કર્મની પરીક્ષા થશે. જી હા મિત્રો, કારણ કે મીન રાશિવાળાઓ માટે અઠ્યાવીસ વીસ નવેમ્બર ઓગણીસો પચીસનો દિવસ કોઈ સામાન્ય દિવસ જેવો નહીં રહે. એ એક ક્ષણ છે જ્યારે સૂર્યપુત્ર શનિદેવ પોતાની મીન રાશિમાં માર્ગી ચાલ શરૂ કરવાના છે. જી હા મિત્રો, જેમ ભગવાન શિવની ત્રીજી આંખ ખુલે છે અને સૃષ્ટિમાં પરિવર્તનની લહેર દોડી જાય છે, ઠીક એવી જ રીતે શનિદેવનું આ જાગરણ પણ મીન રાશિવાળાઓ માટે જીવનના દરેક પાસાને ઝકઝોરી શકે છે. તેમજ મિત્રો, કહેવાય છે ને જ જ્યારે ન્યાયના દેવતા જાગે છે તો દરેક કર્મનો લેખાજોખો પોતે ચાલીને સામે આવે છે. હવે મીન રાશિવાળાઓ પર શનિની સાડેસાતીનો મધ્ય ચરણ ચાલી રહ્યો છે, ત્યારે આ ચરણ વ્યક્તિની પરીક્ષા લેનારો હોય છે. મિત્રો, કર્મ, ધૈર્ય, આસ્થા અને આત્મબળની આ સમયે શનિદેવ પોતાના રૌદ્ર રૂપમાં દેખાશે, એટલે કે તમારી ખામીઓને ઉજાગર કરશે, જેથી તમે પોતાના જીવનમાં આત્મસુધારો કરી શકો. જી હા મિત્રો, મિત્રો શનિદેવ કર્મ ફળદાતા છે. તે કોઈની સાથે પક્ષપાત નથી કરતા, ના જ કોઈને અનાવશ્યક દંડ આપે છે. પણ જ્યારે કોઈ રાશિ તેમના પ્રભાવમાં આવે છે ત્યારે શનિ પહેલા કર્મોની પરખ કરે છે. મીન રાશિના જાતકો માટે આ સમય છે પોતાના પાછલા કેટલાક વર્ષોના કર્મોની સમીક્ષા કરવાનો. જે લોકો સત્ય, ઈમાનદારી અને પરિશ્રમના માર્ગ પર ચાલ્યા છે તેમના માટે આ સમય એક નવી ઊર્જા લઈને આવશે. પણ જેમણે શોર્ટકટ અપનાવ્યા છે, બીજાનો અહિત કર્યો છે કે કર્મથી બચતા રહ્યા છે, તેમના માટે અવધિ કઠિન સબક શીખવાની સાબિત થશે. જી હા મિત્રો. મિત્રો, હવે વાત કરીએ કરિયરની. અઠ્યાવીસ નવેમ્બર પછી મીન રાશિવાળાઓને કાર્યસ્થળ પર અચાનક દબાણ, રૂકાવટો અને વિરોધનો સામનો કરવો પડી શકે છે. કેટલાક જૂના શત્રુ કે સહકર્મી જે ઘણા સમયથી નિષ્ક્રિય હતા તે હવે ફરી સક્રિય થઈ શકે છે. શનિ જ્યારે રૌદ્ર રૂપમાં આવે છે તો તે તમારી ચારે તરફના વાતાવરણને પરીક્ષા સ્થળ બનાવી દે છે. આ સમયે જો તમે કોઈ નવા પ્રોજેક્ટ કે મોટી જવાબદારીમાં છો તો સાવધાની રાખજો.
ઉતાવળમાં નિર્ણય ના લેજો, કારણ કે શનિ ઈચ્છે છે કે તમે દરેક પગલું વિચારી સમજીને વધારો, જેથી આગળ આવનારી સફળતા સ્થાયી રહે, ક્ષણિક નહીં. તેમાં પણ અઠ્યાવીસ નવેમ્બરે શનિનું માર્ગી થવું મીન રાશિના દ્વાદશ ભાવ ખર્ચ અને હાનિ ભાવને સક્રિય કરશે, જેનાથી કેટલાક સમય સુધી અનાવશ્યક ખર્ચ વધી શકે છે. સાથે જૂના કર્જ, રૂકેલા બિલ કે અચાનક આવનારા ખર્ચ તમને માનસિક રીતે પરેશાન કરી શકે છે. પણ યાદ રાખજો, આ સમય સજા નહીં, સુધારાનો અવસર છે. શનિ તમને શીખવવા આવે છે કે કેવી રીતે અનાવશ્યક વસ્તુઓથી મુક્તિ મેળવીને વાસ્તવિક સ્થિરતા હાંસલ કરવી. એટલે આ સમયે બચતને પ્રાથમિકતા આપજો, જોખમી રોકાણથી દૂર રહેજો અને પોતાની યોજનાઓને ફરી વ્યવસ્થિત કરજો. જે લોકો મહેનત અને અનુશાસનથી કામ કરશે તેમના માટે ડિસેમ્બરથી જ ધીરે ધીરે આર્થિક સ્થિરતા પાછી આવવા લાગશે. જી હા મિત્રો મિત્રો અઠ્યાવીસ નવેમ્બરથી શનિનો આ રૌદ્ર રૂપ તમારા માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક ઉર્જાની પરીક્ષા લેશે. થાક, ઊંઘમાં ઉણપ, સિરદર્દ કે જૂની બીમારીઓની વાપસી શક્ય છે. આ સંકેત છે કે શનિ તમને પોતાની જીવનશૈલી સુધારવા પ્રેરિત કરી રહ્યા છે. સમયસર સૂઈ જાઓ, નિયમિત વ્યાયામ, તેલીય પદાર્થોથી પરહેજ અને શનિવારે ઉપવાસ જેવા ઉપાય લાભકારી રહેશે. શું કરવું જોઈએ? તો દર શનિવારે શનિ મંદિરમાં તલનો દીપક પ્રગટાવજો, ગરીબો કે મજૂરોને ભોજન કરાવજો, પોતાના કર્મોમાં ઈમાનદારી રાખજો અને કોઈનો અહિત ના કરજો. કઠોર મહેનતથી દરેક કાર્ય પૂરું કરજો, કારણ કે એ જ શનિની પૂજા છે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી તમારો ગોલ્ડન પીરિયડ શરૂ થવાનો છે. જી હા મિત્રો, કારણ કે આ દિવસે સૂર્યપુત્ર શનિદેવ પોતાની ઉલટી ચાલ એટલે વક્રી ગતિ છોડીને સીધી ચાલ માર્ગી ચાલમાં પ્રવેશ કરશે અને જ્યારે કર્મ ફળદાતા શનિદેવ માર્ગી થાય છે ત્યારે તે દરેક રાશિના ભાગ્યની દિશા બદલી નાખે છે. હા મિત્રો મિત્રો તમારા માટે આ સમય અત્યંત શુભ અને ઉન્નતિથી ભરેલો રહેશે, કારણ કે શનિદેવ આ સમયે તમારી રાશિમાંથી દશમ ભાવ, કર્મ ભાવથી લાભ ભાવ, એકાદશ ભાવને સક્રિય કરશે. આ ભાવ જ્યોતિષમાં સફળતા, ધનલાભ અને સમાજમાં પ્રતિષ્ઠાનો કારક માનવામાં આવે છે. જી હા મિત્રો મિત્રો વૃષભ રાશિના જાતકો માટે અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવનું આ માર્ગી થવું એક આર્થિક ચમત્કાર લઈને આવશે. જે જાતક ઘણા લાંબા સમયથી આર્થિક તંગી કે પૈસાની રૂકાવટોથી પસાર થઈ રહ્યા હતા તેમના માટે હવે પરિસ્થિતિ બદલાવાની છે. શનિદેવની કૃપા દૃષ્ટિ તમારા ધન ભાવને સશક્ત બનાવશે, જૂના રોકાયેલા પૈસા પાછા મળવાના યોગ બનશે અને લાંબા સમયથી થંભેલા રોકાણ હવે લાભ આપવા લાગશે. જી હા મિત્રો, કર્મ ભાવથી શનિનું આ માર્ગી થવું વૃષભ રાશિવાળાઓ માટે એક વરદાન સાબિત થશે.
જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન, ટ્રાન્સફર કે નવી જવાબદારીનો અવસર મળી શકે છે અને જે જાતક બિઝનેસ કરે છે તેમના માટે આ સમય નવા કોન્ટ્રાક્ટ, ભાગીદારી અને મુનાફાનો રહેશે. તેમજ મિત્રો, શનિનું આ માર્ગી થવું તમારા લાભ ભાવ સાથે ભાગ્ય ભાવને પણ પ્રકાશિત કરશે. ઘણા જાતક જે વારંવાર અસફળ થઈ રહ્યા હતા, હવે તેમના માટે ભાગ્યનો દરવાજો ખુલી જશે. શનિની કૃપાથી હવે કિસ્મત તમારી સાથે પગલું મિલાવીને ચાલશે. જો તમે કોઈ સરકારી કાર્ય, સ્પર્ધાત્મક પરીક્ષા કે વિદેશ સંબંધિત કાર્યોમાં પ્રયત્નશીલ છો તો સફળતાના યોગ પ્રબળ છે. તેમાં જે પણ જાતકોના સંબંધોમાં ઝઘડા, પરેશાનીઓ ચાલી રહી હતી તો શનિના માર્ગી થતાં જ હવે તમારા સંબંધોમાં એક નવી મીઠાશ આવશે. તમે પોતાના પરિવારની જવાબદારીને વધુ પરિપક્વતાથી નિભાવશો. જી હા મિત્રો. મિત્રો, શનિવારના દિવસે તેલનો દીપક પ્રગટાવીને ઓમ શન શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા વધારશે. એમાં જે પણ જાતક ઘણા દિવસોથી પોતાના સ્વાસ્થ્યને લઈને પરેશાન ચાલી રહ્યા હતા, કોઈ મોસમી બીમારીઓથી પરેશાન કે કોઈ એલર્જી હતી તો મિત્રો, શનિના માર્ગી થતા તમને એ પરેશાનીઓનો અંત શરૂ થશે. તમે પોતાના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવા લાગશો. તો હા મિત્રો, તમે આ સમયનો વિશેષ લાભ ઉઠાવજો, કારણ કે અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ તમને ક્ષમાદાન આપવાના છે. વૃષભ રાશિના જાતકો, આ સમય તમારા જીવનની દિશા બદલનારો છે. અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ તમારા પર પોતાની કૃપા દૃષ્ટિ વરસાવવાના છે. હવે સુધી જે રસ્તાઓમાં અંધકાર હતો ત્યાં ઉજાળો થશે. આ સમય કર્મ, લગન અને નિષ્ઠાથી જીવનને સ્વર્ણિમ બનાવવાનો છે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ મીન રાશિમાં માર્ગી થાય છે. કન્યા રાશિવાળા જાતકોને ક્ષમાદાન આપવાના છે. જી હા મિત્રો, કારણ કે કન્યા રાશિવાળા જાતકો પર શનિદેવની વિશેષ કૃપા થવાની છે, જેનાથી તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે. આ સમય કન્યા રાશિવાળા જાતકો માટે ખુશીઓ ખુશીઓ લઈને આવશે. જી હા મિત્રો. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યપુત્ર શનિદેવ હવે માર્ગી ચાલમાં આવવાના છે અને આ સમયે તે તમારી રાશિમાંથી ષષ્ઠ ભાવ, શત્રુ, ઋણ, સ્વાસ્થ્ય ભાવથી ભાગ્ય ભાવ, નવમ ભાવને સક્રિય કરશે. આ સ્થિતિ જ્યોતિષમાં અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે જ્યારે શનિ ભાગ્ય ભાવને સ્પર્શ કરે છે તો વ્યક્તિના કર્મ અને કિસ્મત બંને સંતુલનમાં આવી જાય છે. વહી કન્યા રાશિવાળાઓ માટે પાછલા કેટલાક સમયથી વસ્તુઓ જાણે થંભી ગઈ હતી, મહેનત ઘણી હતી પણ પરિણામ મોડેથી મળતા હતા. પણ હવે જેવું શનિ માર્ગી થશે તમારો ભાગ્ય ભાવ પ્રબળ થઈ જશે.
હવે તમારી મહેનતનું પ્રતિફળ મળશે અને એ પણ કેટલાય ગણું વધુ. કર્મ ફળદાતા શનિ હવે તમારી સાથે છે. વહી જે જાતક નોકરીમાં બદલીનું વિચારી રહ્યા છે તેમને મનગમતું સ્થળ મળી શકે છે. જે જાતક સરકારી ક્ષેત્ર કે વિદેશ સાથે જોડાયેલું કાર્ય કરે છે તેમને મોટી સફળતા મળશે. વ્યવસાયમાં નવા રોકાણ કે ભાગીદારીના અવસર બની શકે છે. શનિદેવના આશીર્વાદથી આ સમય દિવસમાં જાતકના ઘણા સમયથી પૈસા અટકેલા હતા તો હવે તમારા પૈસા પાછા આવશે, તમને કર્જમાંથી મુક્તિ મળશે. શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. સાથે શનિ તમારા દશમ ભાવ, કર્મ ભાવ પર પણ શુભ દૃષ્ટિ નાખશે, જેનાથી કરિયરમાં ઉન્નતિ અને સ્થિર આવકના માર્ગ ખુલશે. વહી કન્યા રાશિવાળા જાતકો માટે આ સમય સંબંધોમાં સંતુલન અને સુધારો લઈને આવશે. જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા વધશે. જે જાતક વિવાહ યોગ્ય છે તેમના માટે સારા પ્રસ્તાવ આવવાના યોગ બની રહ્યા છે. પારિવારિક મતભેદ જે લાંબા સમયથી ચાલી રહ્યા હતા હવે સમાપ્ત થશે. શનિનું માર્ગી થવું તમારા ઘરમાં સ્થિરતા અને સકારાત્મકતા લઈને આવશે. શનિ જ્યારે ષષ્ઠ ભાવથી પ્રભાવ નાખે છે તો વ્યક્તિને પોતાના સ્વાસ્થ્ય તરફ જાગૃત બનાવે છે. હવે તમારી ઊર્જા ધીરે ધીરે વધશે. જો કોઈ જૂની બીમારી હતી તો તેમાં સુધારો થશે. મનની શાંતિ અને આત્મવિશ્વાસ પણ વધશે. શનિવારે ગરીબોને કાળા તલ કે તેલનું દાન કરવું શુભ રહેશે. તો મિત્રો, તમે આ સમયનો પૂરો લાભ ઉઠાવજો અને સમયને પોતાના હાથમાંથી જવાના દેજો. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિવાળા પ્રિય જાતકોને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ પોતાની ઉલટી ચાલ એટલે વક્રી ગતિથી સીધી ચાલ માર્ગીમાં આવવાના છે અને જેવું શનિ પોતાની દિશા બદલે છે તેમનો રૌદ્ર રૂપ પ્રગટ થાય છે. જી હા મિત્રો મિત્રો આ એ સમય છે જ્યારે કર્મ ફળદાતા શનિ તમારા જીવનનો પૂરો હિસાબ કિતાબ કરવાના મૂડમાં હશે, કારણ કે આ સમય તમારી સાડેસાતીનો અંતિમ ચરણ છે. આ ચરણ એ હોય છે જ્યારે શનિ વ્યક્તિના ભૂતકાળના કર્મોનો નિપટારો કરે છે. કુંભ રાશિવાળાઓ માટે શનિ આ સમયે તમારી રાશિ પ્રથમ ભાવમાં માર્ગી થઈ રહ્યા છે અને પ્રથમ ભાવનો સંબંધ તમારા આત્મબળ, વ્યક્તિત્વ, વિચાર અને તમારા જીવનની દિશા સાથે હોય છે. એટલે અઠ્યાવીસ નવેમ્બરથી શનિની સીધી ચાલ તમારા મન, શરીર અને નિર્ણય ક્ષમતા પર ઊંડો પ્રભાવ નાખશે. આ દરમિયાન તમને એવું લાગશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારા કર્મોનો લેખાજોખો કરી રહી છે. જે પણ અધૂરા કામ તમે પાછલા વર્ષોમાં છોડી દીધા હતા શનિ હવે તેને તમારી સામે લાવીને ઊભા કરશે. ઘણા જૂના વિષય, ભલે એ સંબંધો હોય, કરિયરના અધૂરા કામ હોય કે માનસિક કર્જ, હવે સામે આવશે. શનિનું આ માર્ગી થવું તમારા માટે કઠિન પરીક્ષા જેવો સમય છે. તમારા ધૈર્ય, સહનશીલતા અને આત્મવિશ્વાસની પૂરી કસોટી થશે. જીવનમાં કેટલીક એવી પરિસ્થિતિઓ બની શકે છે જ્યાં તમારો આત્મવિશ્વાસ ડગમગાઈ જાય, પરિવારમાં તણાવ વધે અને આર્થિક પક્ષ અસ્થિર દેખાય. ઘણીવાર તમને એવું લાગશે જાણે કોઈની વાતનો ખોટો અર્થ કાઢવામાં આવી રહ્યો છે કે તમારા કામની કદર નથી થઈ રહી. પતિ પત્ની વચ્ચે મતભેદ અને દૂરીઓ પણ આ સમયે દેખાઈ શકે છે. કેટલાક જાતકોને અલગાવ કે સંબંધોમાં તૂટનો પણ સામનો કરવો પડી શકે છે. એટલે શનિદેવની કૃપા મેળવવા માટે તમારે સંયમ, વિનમ્રતા અને મૌન સાધના અપનાવવી પડશે. જી હા મિત્રો મિત્રો શનિ જ્યારે પ્રથમ ભાવમાં માર્ગી થાય છે તો વ્યક્તિને પોતાના જીવનની સત્યતાઓથી સામનો કરાવે છે. જે લોકો અહંકારમાં રહે છે તેમને શનિ ખૂબ વિનમ્ર બનાવવાનું શીખવે છે અને જે મહેનતુ અને સાચા કર્મી છે તેમને શનિ અંતમાં સન્માન અને સફળતા આપીને પુરસ્કૃત કરે છે. એટલે અઠ્યાવીસ નવેમ્બરથી લઈને આગામી કેટલાક મહિના સુધી તમારે જોઈએ કે તમે પોતાના કર્મોનું ગહન વિશ્લેષણ કરો, કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ના લેજો અને ખાસ કરીને વાણી પર નિયંત્રણ રાખજો. ઘરના મોટા વડીલોનો આશીર્વાદ લેજો અને શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીપક પ્રગટાવજો, તમારા માટે ખૂબ શુભ રહેશે. કાળા તલ, ઉડદ દાળ અને લોખંડનું દાન પણ આ સમયે ખૂબ ફળદાયી રહેશે. કુલ મળીને કુંભ રાશિવાળાઓ માટે આ સમય કઠિન જરૂર છે, પરંતુ એ જ કઠિનાઈ આવનારા વર્ષો માટે તમારા જીવનની મજબૂત નીંવ બનાવશે. જેમ વરસાદ પહેલા વાદળ ગરજે છે, એવી જ રીતે શનિના રૌદ્ર રૂપ પછી શાંતિ અને સમૃદ્ધિ આવે છે. બસ થોડું ધૈર્ય રાખજો અને પોતાના કર્મોમાં સત્યતા જાળવી રાખજો. શનિદેવ અંતમાં તમને વિજયનો તિલક જરૂર લગાવશે. નંબર ચાર, મેષ રાશિ. તો મેષ રાશિવાળા પ્યારા જાતકોને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ પોતાની સીધી ચાલમાં આવવાના છે અને આ પરિવર્તન તમારા માટે કોઈ પરીક્ષાથી ઓછું નથી, કારણ કે આ સમયે શનિ તમારી રાશિમાંથી એકાદશ ભાવમાં નહીં પણ એકાદશથી દ્વાદશ ભાવ કુંભ રાશિમાં માર્ગી છે અને આ સ્થિતિ બનાવે છે ઢૈયા એટલે અર્ધ સાડેસાતીનો પ્રભાવ. આ ઢૈયાનો દોર મેષ રાશિવાળાઓ માટે સંઘર્ષ અને શીખનો સમય છે. શનિદેવ દ્વાદશ ભાવમાં માર્ગી થઈને વ્યય ભાવ, ખર્ચ, હાનિ, વિદેશ, માનસિક સ્થિતિને સક્રિય કરશે, એટલે અવધિમાં તમને અચાનક ખર્ચ, સ્વાસ્થ્ય સાથે જોડાયેલી પરેશાનીઓ અને કાર્યક્ષેત્રમાં રૂકાવટોનો સામનો કરવો પડી શકે છે. તમને એવું લાગશે જાણે કોઈ શક્તિ તમારી દરેક પરીક્ષા લઈ રહી છે. ક્યારેક કામ બનતા બનતા રોકાઈ જશે તો ક્યારેક લોકો તમારી નિયત પર શંકા કરશે. પણ જી હા મિત્રો મિત્રો એ જ એ સમય હોય છે જ્યારે શનિ વ્યક્તિને અંદરથી મજબૂત બનાવે છે. શનિ શીખવે છે કે કોઈ પણ સફળતા વિના સંઘર્ષની મળતી નથી. અઠ્યાવીસ નવેમ્બરથી શનિનું માર્ગી થવું એ સંકેત છે કે તમારા જૂના કર્મોનો હિસાબ હવે સામે આવશે. જો તમે પાછલા કેટલાક વર્ષોમાં મહેનત કરી છે, ઈમાનદારીથી કર્મ કર્યા છે, તો હવે ધીરે ધીરે તેનું પરિણામ મળવા લાગશે. પણ જો તમે કોઈની સાથે અન્યાય કર્યો છે કે બેઈમાની કરી છે તો શનિદેવ હવે તેનું ફળ આપવા લાગશે. આ સમયે પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. પગ, હાડકાં, આંખો અને ઊંઘ સાથે જોડાયેલી સમસ્યા વધી શકે છે. સાથે અનાવશ્યક યાત્રા અને ખર્ચાઓથી બચજો. જે લોકો નોકરી કે વ્યવસાયમાં છે તેમને જોઈએ કે કોઈના ઉશ્કેરણીમાં આવીને કોઈ મોટો નિર્ણય ના લેજો, કારણ કે શનિનો પ્રભાવ નિર્ણય ક્ષમતાને ધૂંધળી કરી શકે છે. આ અવધિમાં શનિનો રૌદ્ર રૂપ તમારી સામે એવી પરિસ્થિતિઓ લાવશે જ્યાં તમારે પોતાના પ્રિયજનોની પણ પરીક્ષા આપવી પડશે. કેટલાક લોકો જે તમારા મિત્ર બનીને સામે આવશે એ જ પીઠ પાછળ તમારી ટીકા કરી શકે છે. પણ આ બધું તમને તોડવા માટે નહીં પણ તમને મજબૂત બનાવવા માટે થશે. તમારા જીવનમાં આ સમય એવો છે જ્યારે શનિદેવ તમને કહી રહ્યા છે, સાવધાન રહો, સંયમ રાખો, કર્મ કરો. જો તમે આ ત્રણ નિયમ અપનાવી લીધા તો ઢૈયાના બાવજૂદ શનિ તમને નીચે નહીં ગિરાવે પણ ધીરે ધીરે ઉપર ચડવાનો રસ્તો સાફ કરશે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે પીપળના વૃક્ષમાં જળ ચઢાવજો, કાળા વસ્ત્ર અને સરસોના તેલનો દીપક પ્રગટાવજો અને ઓમ શન શનૈશ્ચરાય નમઃનો એકસો આઠ વાર જાપ કરજો. નંબર છ, મકર રાશિ. મકર રાશિવાળા પ્યારા જાતકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી કર્મ ફળદાતા શનિદેવ જ્યારે ગુરુની રાશિ મીનમાં માર્ગી થવાના છે તો તમારા જીવનનો એક સ્વર્ણિમ અધ્યાય શરૂ થવાનો છે. જી હા મિત્રો મિત્રો કારણ કે મકર રાશિના સ્વામી સ્વયં શનિદેવ મહારાજ છે અને જ્યારે કોઈ ગ્રહ પોતાની જ રાશિના સ્વામી તરીકે કૃપા દૃષ્ટિ નાખે છે તો સમજી લેજો ભાગ્યના દ્વાર ખુલવાના છે. એમાં મકર રાશિવાળા જાતક તમે પાછલા ઘણા વર્ષોથી જે મહેનત કરી છે, જે સંઘર્ષોનો સામનો કર્યો છે અને જે બાધાઓએ તમારા રસ્તામાં રૂકાવટો નાખી છે, હવે શનિદેવ સ્વયં આગળ વધીને એ બધાનું ફળ આપવાના છે. અઠ્યાવીસ નવેમ્બરથી શરૂ થઈને આવનારા કેટલાક મહિના તમારા માટે પ્રગતિ, પદોન્નતિ અને સન્માનનો સમય રહેશે.
જે લોકો સરકારી કે ખાનગી નોકરીમાં છે તેમને નવી જવાબદારીઓ અને ઉચ્ચ પદ મળી શકે છે. જે વેપારી વર્ગ સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય નવા કરાર અને આર્થિક વૃદ્ધિ લઈને આવશે અને જે યુવાનો પોતાની કરિયરની દિશા શોધી રહ્યા છે તેમના માટે આ સમય કોઈ નવી મંજિલનો દ્વાર ખોલી શકે છે, કારણ કે એ જ શનિ છે જે તમારી રાશિના સ્વામી છે, એ જ શનિ છે જેમણે તમને સંઘર્ષો વચ્ચે પણ ગીરવા નથી દીધા. હવે તે તમારી કર્મનિષ્ઠા, તમારી મહેનત અને તમારી ઈમાનદારીનો પુરસ્કાર આપવાના છે. આર્થિક દૃષ્ટિએ આ સમય મકર રાશિવાળાઓ માટે સુવર્ણ અવસર લઈને આવશે. શનિદેવનું માર્ગી થવું ધન ભાવમાં સ્થિરતાનો સંકેત આપે છે. જે ધન અટકેલું હતું કે જે કામ અધૂરા પડ્યા હતા હવે એ ધીરે ધીરે પૂરા થવા લાગશે. જે લોકો રોકાણ, વેપાર કે પ્રોપર્ટી ડીલિંગમાં છે તેમના માટે આ સમય મોટો લાભકારી સાબિત થશે. તેમ પણ અઠ્યાવીસ નવેમ્બરથી શનિનું માર્ગી થવું તમારા ચતુર્થ ભાવ ઘર પરિવાર પર પણ શુભ પ્રભાવ નાખશે. ઘરમાં પહેલા જે મતભેદ હતા એ ધીરે ધીરે સુલઝશે. જી હા મિત્રો મિત્રો પરિવારમાં સમજ અને એકતાનો વાતાવરણ બનશે. સાથે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થશે. જે લોકો રાજનીતિ, સમાજ સેવા કે જાહેર કાર્યો સાથે જોડાયેલા છે તેમને જનતાનો સમર્થન અને માન સન્માન પ્રાપ્ત થશે. જે અવિવાહિત જાતકો છે તેમના માટે આ સમય વિવાહ કે સંબંધના પ્રસ્તાવ પણ લઈને આવી શકે છે. જી હા મિત્રો મિત્રો જે જાતક બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ વચ્ચે સંઘર્ષોથી પસાર થયા છે હવે તેમને ધીરે ધીરે તેનું પ્રતિફળ મળશે. અઠ્યાવીસ નવેમ્બર પછી જે પણ પગલું તમે કરિયર કે જીવનમાં લેશો એ આવનારા ત્રણ વર્ષ સુધી સ્થાયી ફળ આપશે. બસ એક વાતનું ધ્યાન રાખજો, અહંકારથી દૂર રહેજો અને કર્મપથ પર અડગ રહેજો. ઉપાય અને આશીર્વાદ મેળવવાનો માર્ગ. આ શુભ સમયમાં શનિદેવને પ્રસન્ન રાખવા માટે તમે કેટલાક સરળ ઉપાય જરૂર અપનાવજો. શનિવારે પીપળના વૃક્ષ નીચે સરસોના તેલનો દીપક પ્રગટાવજો. તો મિત્રો, આ હતી એ તમામ રાશિઓ જેમના પર શનિદેવના માર્ગી થતા શનિદેવનો ગહન પ્રભાવ શરૂ થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે વિશે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો. Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે વધુમાં વધુ લોકો પાસે શેર જરૂર કરજો જેથી જ્યોતિષ સાથે જોડાયેલી તમામ જાણકારી તમને સમયસર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર. જય જય બજરંગ બલી, જય શનિદેવ મહારાજ.